જય હિન્દ સાથી મિત્રો, હું હેમંત રાજપૂત. તો આપણે કોડીનારની અંદર કેટલાક સમયથી નગરપાલિકાની અંદર ખૂબ મોટી ધાંધલી ચાલી રહી છે, એના વિશે આમ આદમી પાર્ટી સતત 3 દિવસથી ડોર ટુ ડોર આની સામે લડત આપી રહી છે મિત્રો. અને કોડીનાર શહેરની જનતાને પણ મારી એક અપીલ છે કે વધુમાં વધુ તમે આમ આદમી પાર્ટીનો સાથ આપો, જેથી કરીને આપણે આ ઢોંગી સરકાર કે જેણે લોકોને લૂંટવાનું અને સામાન્ય લોકોને બેફામ લૂંટ ચલાવવાના આ ધંધા ચાલુ કર્યા છે તેના ઉપર આપણે રોક લગાવીએ. એના જ વિશે આજે હું વાત કરવા માટે આવ્યો છું મિત્રો. તો આપણી ચેનલની અંદર જો તમે નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકોન પ્રેસ કરી દેજો, જેથી કરીને આપણો વિડીયો તમને જલ્દીથી જલ્દી મળી રહે આપણી યુટ્યુબ ચેનલની અંદર મિત્રો. તો બધા લોકો પણ સબસ્ક્રાઈબ કરે એવી મારી અપીલ છે મિત્રો. તો ચાલો આપણે આ ટોપિક ઉપર વાત કરીએ. તારીખ 23/12/2024ના રોજ એક પેપરની અંદર નગરપાલિકા કોડીનાર દ્વારા એક નોટિસ જેવું એક પેમ્પલેટ બનાવી અને છાપાની અંદર કટિંગ આપેલું. એમાં એવું લખેલું હતું કે નગરપાલિકાના જે ખર્ચ છે તેને પહોંચી વળવા માટે અમે નગરપાલિકાની જે સફાઈ છે, મિલકત ધારકો જે ટેક્સ ભરે છે તે ટેક્સની અંદર અમે વધારો કરી રહ્યા છીએ. વધારો કેવો? 1000% જેટલો વધારો નગરપાલિકાએ કરવામાં આવ્યો છે મિત્રો. અત્યારે હાલ કોડીનારની અંદર કોઈ પણ તેના પ્રમુખ છે નહીં અને વહીવટનું કામ ચીફ ઓફિસર અથવા તે જે મામલતદાર સાહેબ છે તે નગરપાલિકાનું કામ કરી રહ્યા છે. એટલે ભારતીય જનતા પાર્ટીના લોકોએ જે નેતાઓ છે તેણે મામલતદાર સાહેબની ખંભે રાખીને બંદૂક ફોડવાનું કામ ભારતીય જનતા પાર્ટીના નેતાએ કર્યું છે મિત્રો. તેની જ અંગે અમે સતત ને સતત આમ આદમી પાર્ટી દ્વારા એક વાંધા અરજીનું કાર્યક્રમ કોડીનાર શહેરની અંદર યોજવામાં આવ્યું હતું મિત્રો, જે કાલે સંપૂર્ણ કર્યું છે. અમે સતત 3 દિવસથી ડોર ટુ ડોર અમે આ વાંધા અરજી કોડીનાર શહેરના વેપારીઓ, મિલકત ધારકો અને અલગ અલગ લોકોને અમે પહોંચાડ્યા છે મિત્રો. અને આ જે તારીખ અને અમે આવેદન પણ આપવામાં આવ્યું હતું કે આ છે તે યોગ્ય ન કહેવાય, એટલો 1000%નો ટેક્સ વધારો તે યોગ્ય ન કહેવાય. આમાં સામાન્ય લોકો કઈ રીતે પોતાના ઘર ચલાવે, કઈ રીતે ટેક્સ ભરે એ આપણે બધા જાણીએ છીએ મિત્રો. છતાં પણ એ લોકોએ આમ આદમી પાર્ટીને જે મામલતદાર સાહેબે એવું કહેવામાં આવ્યું કે પાર્ટીવાળાને જ વાંધો છે, લોકોને કોઈ આમાં વાંધો નથી જે અમે ટેક્સ વધાર્યો.
ત્યારબાદ અમે ડોર ટુ ડોર 3 દિવસનો કાર્યક્રમ યોજી અને લોકોને વાંધા અરજી પહોંચાડ્યું હતું, જેથી કરીને મોટી સંખ્યામાં વાંધા અરજી પહોંચે અને આ સત્તા છે જે અંગ્રેજોથી પણ બદતર સલુક કોડીનારની જનતા સાથે કરવામાં આવી રહ્યો છે મિત્રો. તે અંતર્ગત અમે ડોર ટુ ડોર લોકોને અરજી આપી છે અને આની તારીખ છેલ્લી સોમવાર સુધીની છે અને ઘણા લોકોએ પોતાનું ફોર્મ ભરીને અમને પણ આપ્યું છે. આમ આદમી પાર્ટી પણ સોમવારના દિવસે જે આ ભરેલા ફોર્મ છે તે વાંધા અરજી તે અમે પહોંચાડી દઈશું ચીફ ઓફિસરને અથવા મામલતદાર સાહેબને, જેથી કરીને આ અસંખ્ય જે વધારો કરવામાં આવ્યો છે તેના ઉપર આપણે રોક લગાવી શકીએ. છતાં પણ જો વાંધા અરજી દેવા છતાં પણ જો આમાં કોઈ પણ રોક નહીં લેવામાં આવે તો આમ આદમી પાર્ટી દ્વારા ધરણા ઉપર પણ બેસીશું અને ઉગ્ર વિરોધ કરીશું. તે અમે કોડીનારની જનતાને પણ ખાતરી આપીએ છીએ મિત્રો. અને અમારી તો એવી અપીલ છે કે જનતા પણ અમારી સાથે રહી અને આ ધરણા પ્રદર્શનમાં અમારો સાથ આપે, જેથી કરીને સામાન્ય માણસની કમર તોડવાનું કામ આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ કર્યું છે તે આપણે અટકાવીએ મિત્રો. અને જે આ અસંખ્ય વધારો કર્યો છે એ ક્યારે પણ સહન કરી ન શકાય. 1000%નો વધારો કર્યો છે. જ્યારે સફાઈની અંદર જે 50 રૂપિયા લેવામાં આવતા હતા એના મિત્રો ડાયરેક્ટ 500 રૂપિયા કરી દીધા છે. છતાં પણ લોકોને ખ્યાલ પણ નહોતો કે આ પેપરમાં કટિંગ આપી દીધું છે. લોકોને આના વિશે કોઈ પણ જાણકારી નથી. લોકોનો અમને ખૂબ જ પ્રતિસાદ મળ્યો છે અને આગામી સમયમાં પણ અમને એવી આશા છે કે લોકો અમારી સાથે જોડાય અને આ 2 નંબરની ઉઘરાણી છે તેના ઉપર આપણે રોક લગાવીએ. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.